નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન સ્કૂલ ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ બે, વિષય ગણિત ગમત, પાઠ નંબર પાંચમો, પેટર્ન. ચલો, પેટર્ન એટલે શું? પેટર્ન તમે જોઈ છે કોઈએ? પેટર્ન કેવી હોય? પેટર્ન વિશે આપણે જ અભ્યાસ કરવાનો છે. તો શું હોય પેટર્ન? તમારી ઘરે ઘણી જાતની વિવિધ પ્રકારની ડિઝાઇન હોય કે સા મમ્મીની સાડી હોય તો એમાં રંગબેરંગી પેટર્ન દોરેલી કેમ હોય, તો એને આપણે પેટર્ન કહીએ. જેમાં આપણા દરવાજામાં અલગ પ્રકારની ડિઝાઇન હોય, ઘરની ગ્રીલ કે સીડી હોય તો એમાં ડિઝાઇન હોય, ક્યારેક આપણે બોર્ડ ઉપર અમુક પ્રકારની ડિઝાઇન દોરતા હોય, તો આ બધી વિવિધ પ્રકારની બધી હોય એને આપણે પેટર્ન કહીએ. ચલો, આજે આપણે એના વિશે સમજશું. પાઠ પાંચમો, પેટર્ન. ચલો, સૌથી પહેલાં શું આપેલું છે તમને? બીની અને ગીની ઘેર જઈ રહી હતી. રસ્તામાં કેટલાક માણસોને પગદંડી બનાવતા જોયા. પગદંડી બનાવતા ગીની અને બીની બે ઘર જતી હતી તો એને રસ્તામાં શું જોયું? તો કે કેટલાય માણસો કંઈક બનાવતા હતા, એમાં જોયેલું. એમાં વપરાયેલી લાદીઓ જુદા જુદા રંગ અને જુદી જુદી ભાતની હતી. તેમને આ મુજબ જોયું. ચલો, શું થયું? એને કેવી કેવી પ્રકારની લાદીઓ જોઈ? એને ઘરે જતી હતી તો એને લાદી જોઈ. લાદીને કેવી ડિઝાઇન હતી તે આપણે જોઈએ. ચલો, અહીંયા આપેલી છે તમને લાદીની ડિઝાઇન. જુઓ, આ છે લાદીની ડિઝાઇન. જેમ તમારી ઘરે લાદીની હોય કે તમારે ગ્લેજ ગમે ત્યાં સાઈડમાં દોરેલી હોય, એમાં ડિઝાઇન હોય, એવી એને આ પ્રકારની ડિઝાઇન જોયેલી. તો આ એક પ્રકારની આને આપણે પેટર્ન કહીશું. આ છે પેટર્ન. ત્યાર પછી આગળ ઘેર જઈને તેમણે વળી શું જોયું? વળી તે ઘરે ગઈ તો વળી ઘરે તેમને દોરડા પર લટકતી તેમની માતાની સાડી જોઈ. તેમાં પણ જુદા જુદા રંગની સુંદર ભાત હતી. જે મેં તમને કીધું, આપણા ઘરે આપણા મમ્મીની કે બાની સાડી હોય એમાં જુદા જુદા પ્રકારની કેમ ડિઝાઇન આપેલી હોય, તો એને એક એક પ્રકારની પેટર્ન જ ગણવામાં આવે છે. આપણે જોતા હોય, તમારી ઘરે તમારી મમ્મીની સાડી હોય તેમાં તમે જોજો અલગ અલગ પ્રકારની ડિઝાઇન આપેલી હોય છે, તો એને પણ એક જાતની પેટર્ન કહેવાય. આવી રીતે તમારી આજુબાજુ ઘણી બધી હોય છે, એને આપણે પેટર્ન ગણશું. ચલો, અહીંયા આપેલી છે, તમે જોઈ સાડી લટકતી, એમાં કેવી સરસ મજાની ડિઝાઇન આપી છે, જોઈ તમે? તો એને પેટર્ન કહેવાય. ચલો, ત્યાર પછી સાંજે તેઓ બગીચામાં રમી રહી હતી. તેમને દિવાલ પર લોખંડની જાળી જોઈ. જો, આ તમને લોખંડની જાળી આપેલી છે. તમે બગીચામાં જાઓ કે ગમે ત્યાં રસ્તા ઉપર તમે ક્યાંક જોતા હોય તો લોખંડની ગ્રીલ, જે આપણે એને જાળી કહેતા હોય, તેની અલગ અલગ પ્રકારની ડિઝાઇન હોય છે.
જેમ આપણા ઘરે લોખંડની જારી હોય તો એની અલગ ડિઝાઇન હોય, બાજુવાળાની જારી હોય તો એની અલગ ડિઝાઇન હોય, આપણે આપણા સગાવાલાને ક્યાંક ઘરે જાય તો એની પણ અલગ પ્રકારની ડિઝાઇન હોય. તો આવી રીતે અલગ અલગ પ્રકારની તમે જ્યાં ડિઝાઇન જુઓ અને તમે તમારી નોટબુકમાં દોરવાનો પ્રયત્ન કરજો. જેમ તમારી ઘરે જારી હોય તો એની તમારે આ બધી પેટર્ન છે ને નોટબુકમાં દોરવાની છે, દોરજો બધા. ચલો, ત્યાર પછી જાળીની સામે જોઈને બીનીએ કહ્યું, આપણા ઘરની બારીમાં આવી જ જાળીઓથી જુદા જ પ્રકારની પેટર્ન બની છે. જો જાળી જેવી હતી સીધી, એવી જ રીતની એની ઘરની બારી હતી, પણ એને અલગ પ્રકારની ગોઠવી. જો આ બધી સીધી હતી, બરોબર, અને આને આમ તેમ ગોઠવી, પણ ડિઝાઇન બેમાં એક જ છે, ખાલી ગોઠવવાની રીત અલગ છે. તો તમે જો તમે ગમે ત્યાં ડિઝાઇન કે પેટર્ન જોતા હોય એને તમે અલગ અલગ પ્રકાર રીતે તમે ગોઠવીને બંધ બેસતું બેસાડી શકો. તમે એ જ ડિઝાઇનને અલગ રીતે ગોઠવો તો કંઈક અલગ પ્રકારની પેટર્ન બને. જો તમે એને સીધી ગોઠવો તો એ અલગ પ્રકારની પેટર્ન બને. આવી રીતે તમે ઘરે તમારી ઘરે જે ડિઝાઇન તમને જોવા મળે ને એને તમે પ્રયત્ન કરજો અલગ અલગ પ્રકારે ગોઠવવાની, પછી કંઈક અલગ જ પેટર્ન બનશે. ઘરે તમારે ફૂલદાની હોય તો એમાંય અલગ પ્રકારની પેટર્નો હોય છે. ચલો, આપણે આવી ઘણી પેટર્ન આપણી આજુબાજુ લાદી પર, કપડાં પર, શેતરંજી પર જોઈએ છીએ. આપણે આપણી ઘરે તમે જુઓ તો ઘણી પ્રકારે સાડી આપણા મમ્મીની હોય એમાં ડિઝાઇન હોય, રસોડામાં ગ્લેજ હોય તો એમાં અલગ પ્રકારની ડિઝાઇન હોય, બાથરૂમમાં ગ્લેઝ હોય તો એમાં અલગ પ્રકારની ટાઇલ્સમાં ડિઝાઇન હોય. એના સિવાય તો કે એના સિવાય શેતરંજી હોય, લાદી છે, કપડાં છે, કે બધા એમાં અલગ અલગ પ્રકારની તમને પેટર્ન જોવા મળતી હોય. તમે ઘરે બધાએ ઓબ્ઝર્વેશન કરી અને તમારી નોટબુકમાં દોરવાનો પ્રયત્ન કરજો, જો તમને કેટલા પ્રકારની પેટર્ન મળે છે, કેટલી પેટર્ન તમે દોરી શકો છો. અમુક પેટર્ન એવી જ હોય કે જે તમે દોરી ન શકો. ચલો, ત્યાર પછી શું કહે છે કે ભોલું ઉંદર બિન્નીની માતાને સાલનો એક ભાગ ખાઈ ગયો. હવે શું કહે છે કે ઉંદર નામનો હતો ભોલું, એ એક એની માતાની સાલનો એક ભાગ ખાઈ ગયો. જો તમને અહીંયા સાલ લાલ કલરની જે આપી છે ને એ સાલ છે અને ઉંદર તે એક ભાગ ખાઈ ગયો છે. તો ચિત્ર જુઓ અને એ જ પેટર્નનો કયો ટુકડો સાડી સાથે બંધ બેસતો આવે છે તે શોધવામાં બિનીની મદદ કરો. ચલો, હવે આમાંથી આ ઉંદર કયા પ્રકારનો ટુકડો ખાઈ ગયો હશે જુઓ જોઈને. આ ચારમાંથી તમને કયો એવું લાગે છે કે બંધ બેસતો હશે? ચલો, મારા ખ્યાલ પ્રમાણે ચોથા નંબરનો કટકો રહ્યો એ આ સાલમાં બંધ બેસતો હશે. કેમ? તો કે આપણે પેટર્ન જોઈને અનુમાન લગાવવાનું છે. પેટર્ન જોઈને કેવી રીતે? તો કે ચલો, આમાં ચાર ચાર બોક્સ તમને આપેલા છે ભેગા ભેગા, ચોરસ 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 બોક્સ જે તમને આપ્યા છે એ પ્રમાણે તમારે જોવાનું કે આ ટુકડો આમાંથી કયો બંધ બેસતો હશે. તો આ ટુકડો જે છે એ ઉંદર ખાઈ ગયો હશે એવા પ્રકારનો એ આમ સાલમાં બંધ બેસતો છે.
ત્યાર પછી માધવ દરવાજા પર આવા પ્રકારનો ઉપયોગ કરીને પેટર્ન બનાવવામાં ઈચ્છે છે. હવે તમે અનુમાન કરો કે નીચેનામાંથી કઈ પેટર્ન આનાથી બનાવી શકાય નહીં. જો તમને એક સળિયા જેવો એક ગ્રીલનો સળિયો આપ્યો હોય એવી એક પેટર્ન આપી છે. આ માધવ નામનો જે છે એ દરવાજામાં જોવે છે. હવે આ નીચે જે તમને આટલી બધી પેટર્ન આપી છે એમાંથી અમુક પેટર્ન એવી હશે કે આનો ઉપયોગ કરી અને બનાવી શકાશે અને અમુક પેટર્ન આનો ઉપયોગ કર્યા વિના બનાવી શકાશે નહીં. તો આ સળિયાનો ભાગ જે છે એમાંથી આ પેટર્ન કઈ એવી પેટર્ન છે જે આનાથી બની શકશે નહીં? તો ચાલો, મારા ખ્યાલ પ્રમાણે પહેલી તો કે પહેલી બનશે, બીજી તો કે બીજી બનશે, ત્રીજી ત્રીજી નહીં બને, ચોથી તો કે ચોથી નહીં બને, પાંચમી તો કે પાંચમી નહીં બને. ચલો, તો કેટલી બને છે તે આપણે ટીક કરતા જઈએ. સૌથી પહેલાં તો કે પહેલી બને છે, જો હા બને છે તો અહીંયા રાઈટ કરો. બીજી બને છે, જો બીજીમાં શું છે, છેલ્લે નીચેની ડિઝાઇન અલગ છે તો એ બનવાની મુશ્કેલ છે. આ ભાગ એના જેવો છે નહીં, એના જેવો સેમ નથી, અલગ થોડોક છે, તો એ પણ બનશે નહીં. પછી ત્રીજી તો કે જો એ સળિયો આના જેવો બંધ બેસતો છે નથી તો એ બનશે નહીં. આ તો કે તે પણ બનશે નહીં. અને સૌથી છેલ્લે તમને આપ્યું છે એ બને એવું લાગે છે, તમે જુઓ છો ને ઉપર નીચે અને સાઈડમાં, સાઈડની પેટર્ન એની થોડીક અલગ બની જાય છે, પણ તોય એને એના જેવું એ બની શકે એવો છે ભાગ. ચલો, તો પહેલી અને છેલ્લી પેટર્ન બની શકે તેવી છે. ચલો, ત્યાર પછી ખાલી ખાનાઓ ભરીને પેટર્ન પૂરો. ખાલી ખાનાઓ જો સૌથી પહેલાં તમને pink yellow pink yellow pink yellow અને પિંક એવી રીતે પહેલું ખાનું આખું તમને પૂરી દીધું. ત્યાર પછીનું તો કેવી ડિઝાઇન આપી છે જોવો જોઈએ, તે પણ એની ડિઝાઇન બંધ બેસતી આવી ગઈ. તો હવે તમારે જે પહેલું ખાનું તમે બનાવ્યું છે એવી રીતે તમારે અહીં પૂરવાનું છે. અને જે તમે બીજું ખાનું છે, બીજું ખાનું તમને આપ્યું છે એવી રીતે તમારે ચોથું ખાનું પૂરવાનું છે અને પહેલાં ખાનાની જેમ પાછું વળી છેલ્લું ખાનું પૂરવાનું છે. આવી રીતે તમારે પેટર્ન બનશે. ચલો, ત્યાર પછીનું પેજ. હવે તો કે પાંદડાની પેટર્ન. એક પાંદડાનો ઉપયોગ કરીને આપણે જુદી જુદી પેટર્ન બનાવી શકીએ છીએ. પાંદડાની પાંચ પેટર્ન જુઓ, તમને અહીંયા પાંદડાની કેટલી તો કે પાંચ પેટર્ન આપી છે, એક બે ત્રણ ચાર પાંચ. ચલો, દરેકમાં તમને પાંદડાઓ અલગ અલગ રીતે ગોઠવીને આપ્યા છે. જુઓ, બધા એમાં સરખા નથી. પહેલાંમાં એક નીચેની ઉપરની સાઈડ પાંદડું, પછી એક નીચેની સાઈડ પાંદડું, વરી ઉપર વરી નીચે, વરી ઉપર વરી નીચે, એવી રીતે આપ્યું છે. તો બીજામાં તમને શું કીધું છે? ઉપર પછી આડું, વરી ઉપર વરી આડું, વરી ઉપર. અલગ રીત થઈ ગઈ. આના કરતાં તમે જુઓ તો આ રીત અલગ પડી ગઈ. વરી એવી જ રીતે એના પછીનું જુઓ તો ત્રાસું વરી ત્રાસું વરી ત્રાસું વરી એની સામે ત્રાસું વરી ત્રાસું તો એની સામે ત્રાસું. તો પહેલાં બેથી આ ત્રીજી એનાથી નહીં અલગ રીતે ગોઠવેલી છે, એનાથી નહીં ચોથી એના રીતે અલગ ગોઠવેલી છે. તમારે પણ ઘરે તમે પાંદડા લઈ આવો થોડાક સરસ મજાના આવા પેટર્નવાળા થઈ શકે એવા, તો એની તમે કઈ કઈ રીતે પાંદડાની ગોઠવણી કરી શકો તે તમારે ટ્રાય કરવાની છે. આ તમારે બધાએ હોમવર્કમાં પ્રવૃત્તિ કરવાની છે અને આ પ્રવૃત્તિનો ફોટો પાડીને સ્કૂલના મોબાઈલમાં મોકલવાનો રહેશે. જો ચોથા પ્રકારની રહી, એમાં પાંદડા કેવા સામ સામે ગોઠવીને મૂકેલા છે, વળી એની સામે સામે ગોઠવીને મૂકેલા છે, વળી પાછા એની સામે સામે ગોઠવીને મૂકેલા છે. તો કે આ ત્રણેયથી આ ચોથું વળી એનાથી નહીં અલગ પ્રકારે પેટર્ન બનાવી છે. વળી પાંચમું જુઓ, પાંચમું વળી તો સામે બાજુ બાજુમાં એવી સરસ મજાની ગોઠવ્યા છે કે આપણે જે પેટર્ન જોઈ તો આ ચારેયથી એનાથી નહીં અલગ પ્રકારે એને ગોઠવી છે. આવી રીતે તમે પાંદડા લ્યો તો એને તમે અનેક પ્રકારે ગોઠવી શકો. ચલો ત્યાર પછી હવે આપણા પણ આ તીરનો ઉપયોગ કરીને જુદી જુદી પેટર્ન નોટબુકમાં બનાવી. કેવી તીરનો? તો જો એના પછીના પેજ ઉપર આપ્યું છે તીર. પેટર્ન જુઓ અને તે મુજબ ખાના ભરો. હવે તમારે એ પેટર્ન મુજબના ખાના ભરવાના છે. ચલો સૌથી પહેલાં ગોળ ચોરસ, ગોળ ચોરસ, તો પછી પાછું ગોળ દોરવાનું, ચોરસ, ગોળ ચોરસ, એવી રીતે તમારે પેટર્ન દોરવાની. હવે ત્યાર પછી બીજામાં એરો તમને દર્શાવેલો છે, તો એવી જ રીતે તમારે શું કરવાનું, આગળ એરો, આમ એરો ડ્રો કરવાના છે, તો એ એક સરસ મજાની પેટર્ન બનશે. ત્યાર પછી એક ટપકું, બે ટપકું, ત્રણ ટપકા. વળી પાછું તમારે એક ટપકું આપેલું છે તો બે ટપકા દોરવાના, પછી ત્રણ, વરી એક, વરી બે, આવી રીતે તમારે પેટર્ન કરવાની છે. ત્યાર પછીનું ચાલો, એકમાં બંને ઉપરની તરફ તીર દર્શાવેલા છે, વરી નીચેની તરફ, વરી ઉપરની તરફ, વરી નીચેની તરફ. તો તમારે પહેલાં આમાં ઉપરની તરફ બે તીર દર્શાવવાના, વરી નીચે દર્શાવવાના, એવી રીતે એની ડ્રો કરવાની છે. ત્યાર પછી ત્રિકોણ આપેલું છે, બે ટપકા આપેલા છે. વરી તો કે એક ત્રિકોણ તમને નીચેની સાઈડ આપ્યું છે, એક ત્રિકોણ તમને ઉપરની સાઈડ આપ્યું છે અને બે ટપકા બે ટપકા છે. તો વરી તમારે નીચેની તરફ ત્રિકોણ દોરવાનું, બે ટપકા, વરી ઉપરની તરફ ત્રિકોણ દોરવાનું, બે ટપકા.
ચલો, ત્યાર પછી સ્લાઇડ આપી છે તમને ચોરસ બોક્સ જેવું. એક આખું બોક્સ છે તો એકમાં બે ડિઝાઇન આપેલી છે, પીળું અને કેસરી. વરી એક કેસરી કલરનું બોક્સ છે તો કે વરી એક પીળું અને કેસરી. તો તમારે વરી એની બાજુમાં તમારે કેસરી કલરનું દોરવાનું, વરી પીળું ને કેસરી, વરી કેસરી કલરનું, વરી પીળું ને કેસરી. ત્યાર પછી અર્ધગોળ જે તમને આપેલા છે, એક ઉપરની તરફ ચંદ્ર આવતો હોય એવી રીતનું અર્ધગોળ છે, એક નીચેની તરફ આવતું હોય એવી રીતે છે, વરી ઉપરની તરફ છે અર્ધગોળ, વરી નીચેની તરફ છે. તો તમારે એનાથી આગળ એક ઉપરની તરફ દોરવાનું, વરી નીચેની તરફ દોરવાનું, વરી ઉપરની તરફ દોરવાનું, વરી નીચેની તરફ, એવી રીતની પેટર્ન તમારે દોરવાની છે. ચલો, આ બધી પેટર્ન તમને દોરવામાં બહુ જ મજા આવશે. પેટર્ન દોરવી સૌને બહુ ગમશે. તમારે પણ આ બધાએ હોમવર્કમાં પેટર્ન દોરવાની છે અને આઈડલમાં એ બહુ સરસ સરસ મજાની પેટર્ન હું આપી છે. તમે દોરશો એટલે તમને બહુ મજા આવશે. તમારે બધાએ પેટર્ન આઈડલમાં પણ દોરવાની છે. હવે તમે પણ વિવિધ આકારોનો ઉપયોગ કરીને પેટર્ન બનાવો અને તમારા મિત્રોને બતાવો. તમારે અલગ અલગ પ્રકારની તમને આજુબાજુ જોવા મળતી હોય કે તમને આઈડલમાંથી ગમતી હોય, ત્રિકોણ, ચોરસ, કે તમને જે મજા આવે એવી પેટર્ન તમારે તમારી બુકમાં દોરવાની છે અને આ પાઠ્યપુસ્તકમાં પણ પૂરવાની છે. અને આને મુજબની તમને આઈડલમાં પેટર્ન આપેલી હશે તે તમારે બધાએ હોમવર્કમાં પેટર્ન દોરવાની રહેશે. Thank you.